ના, મારે વધારે,
વધારે નહીં નહીં વધારે નથી હો.
મારા કરતા વધારે. હા, હું હાર સ્વીકારું છું.
હા, એમ વાત છે. હા હા.
જોજો જોજો,
પાંચસો સુધી વહી ગયું, પાંચસો સુધી અખતરા કર્યા.
અઢીસો તો હમણાં વહી ગયું.
હા, પાંચસો તો વહી જાય, પાંચસો તો ખાઈ જાય હવે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવી આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
રામ રામ સીતારામ, જય માતાજી. આમ તો આ રીતના વિડીયા બનાવતા અમને આવડતું નથી, ફાવતું નથી, પરંતુ આજ ઘટના જ કંઈક એવી ઘટી છે કે વિડીયો બનાવવા માટે અમે મજબૂર થયા છે. આપણે કહેતા હોય કે ઘણા બધા આપણે ગીરની વાતો સાંભળી હોય, ગીરની મહેમાનગતિ સાંભળી હોય, ગીરના જમણવાર વિશે સાંભળ્યું હોય.
હા, ગિરનારના
આજે અમને સાક્ષાત્કાર થયો છે, ગીરમાં આવવાનું થયું છે, ગિરનારમાં.
ગિરનારના
અને જુઓ, આ એકદમ સરસ મજાની રોટલી અને આ ગોળઘી છે. મારા હામને તારા હામ ગળે હાથ દઈને ભાઈએ અમને જમવા બેહાડ્યા છે, અને જમવા બેહાડીને પાછા એવા મુશ્કેલીમાં મૂક્યા છે કે મેં એને કીધું કે ભાઈ અમારું આખું કુટુંબ આવે ને ત્યારે આ ગોળઘી પૂરા થાય. દેવરાજભાઈ અને એમનો પરિવાર છે, અને એટલી મજા આવી છે અને એટલો આનંદ આવ્યો છે કે એની વાત જવા દ્યો. દેવરાજભાઈ, હવે આના વિશે કંઈક થોડીક વાતો કરો અમારી પાસે.
આમ બસ અમારે આમ તમે આવ્યા એ મજા આવી ગઈ.
હા હા હા,
નેહડે આવો ને આમ આવતા રહ્યો મજા આવે.
ભાઈના બાપા હે. અરે અરે બસ બાપા બાપા, અરે
હાલે ખબર રહેશે.
આ આ પ્રેમ છે ને દાદા. સાઠ વર્ષના અમારી પાસે અહીંથી ત્યાંથી ઊભા થઈ ખાસ, અને એમનો જ આગ્રહ હતો. અમારે ખરેખર અમે તાત્કાલિક આવ્યા હતા, તાત્કાલિક અહીંથી નીકળી જવું હતું, પરંતુ ગળાના હમ દઈને માતાજીના હમ દઈને અમને જમવા બેહાડ્યા છે. અને સૌથી મોટી મુશ્કેલી ઘણી બધી એ પણ અમે ટ્રાય કરશું કે ચાલો આમાંથી આપણે. અને એક એક બીજી ખાસ વાત કે
માથે મૂકી દે.
આજના સમયમાં આપણે ભાગદોડ ભર્યું જીવન જીવતા હોય દેવરાજભાઈ, એવું થતું હોય કે માણસ પાસે ટાઈમ નથી જરાય વારનો, અને એમાંય પાછું એમ કહી શકાય કે એક પરિવાર પાંચ માણસનો પરિવાર હોય ને તો હારે બેસીને જમતો હોય ને એવી ઘટનાઓ તો બહુ ઓછી જગ્યાએ જોવા મળે, કે બે પહેલાં ખાઈ લે.
હા હા, ના, એ શબ્દ અશ્વિનભાઈને પૂછો, બે મહિના જ આવે છે.
હા, બે મહિના થયા. ભાઈને પર્સનલ અનુભવ છે અને તમને જાણીને નવાઈ લાગશે કે આ નેહડામાં અઠ્યાવીસ માણસનો પરિવાર છે, એક જ રસોડે જમે છે.
એક મહેમાન વગરનું ઘર નહીં હોય.
અશ્વિનભાઈ, થોડીક આ પરિવાર વિશે વાતો કરો. આપણે જમતા જમતા વાતો કરશું. ચાલો ભાઈ, એક વાટકો આપજો મને, તમે ચાલુ રાખો.
આપણો તો ઘણા બધા પરિચય.
આમ જો હવે હવે ઘી કાઢતા ને તમારે જોવું હોય, ખતરો કરવો હોય તો મારા હાટું મગાવું. મેં તો જમી લીધું છે, પરંતુ એથી વધારે હોય ને આગળ હું એમને પી જાઉં. એવું થાય
રવા દે.
ના, પણ એ બરાબર છે, પણ આમ અમારો આ ખોરાક એટલો ન હોય.
ભાઈ સાહેબ નહીં કાઢવા દઉં.
એ ભાઈ કાઢવા દે.
નહીં નહીં નહીં, મારા આમથી તો સારા
હા તો પી જાઓ,
હા,
મને બધી ખબર છે, તમે
હા પી જાઓ,
ના
ખાઈ જીરવી જાઓ છો એ બધી મને ખબર, ખાઈ
હવે પી જાઓ.
ના
જાઓ છો તમે. અને આપણે તો ધંધો છે.
ના, આપણે જો કે આ શક્ય જ નથી, પરંતુ આપણે છે ને એક કામ કરીએ, પહેલાં અડધું અડધું કરીને ખાઈએ. પહેલાં વાટકો આપો, પહેલાં અડધું કરી પછી આપણે
હા લે. ના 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 ના, એ ધંધો નહીં, એ કાંઈ નહીં, વિડીયો એને બગડે આપણો.
ના ના, ચાલુ કરો.
તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, હવે થોડીક વાતો કરીએ આપણે જૂની દેહી આ જમવાની થોડીક વાતો કરીએ આપણે.
હા હા બસ. અને તમને એટલું પી
વાતો કરો તમે, તમારે કરવાની, અમારે સાંભળવાની.
કરો કરો. તો અમારે તો આ જૂનો, જો અમારો આ જૂનો ખોરાક છે.
હમ
જો અટાણે અમારા માલધારી અમુકને ભેંસ ગમે નહીં, તો ભેંસ વગરનું ઘી ક્યાંથી કાઢવું?
હમ હમ
બોલો. આ ઘી તો ચડવાનું નથી, આ હાસી વસ્તુ છે, હાસી વસ્તુ કોઈને ખાવી નથી.
હા હમ
હા, હાસી વસ્તુ કોઈને ખાવી નથી. પાણીપુરી ગમે માણસને, તો એ કંઈ પાણીપુરી કોઈ ખોરાકમાં લેખું નથી, સમજ્યા?
હા, નથી નથી.
આ દૂધ, ઘી, છાશ, દેશી વસ્તુ ખાઓ તમે એટલે એમાં કોઈ દી બીમારી ન થાય, ડાયાબિટીસ ન થાય. કેમ? હા હા, જુઓ,
લક્ષ્મણભાઈ, આ ઘી ઉપર ફોકસ કરો. જો બરાબરના હોય
હા બસ, હા બસો અઢીસો ગ્રામ ઘી વયું જાય એટલે આપણું આખું શરીર ફિલ્ટર થઈ જાય.
ને મેં સાંભળ્યું હોય કે દરરોજ દરરોજ આ રીતના જ બાકાજીકી.
હા, આવી રીતે જ.
બાકાજી કે જા બધું મહેમાન વગરનું માન, ઓલ માણસ નથી કે મહેમાન વગરનું અમને ફાવે જ નહીં.
બિલકુલ બિલકુલ. વાહ
નહીં, આ ઘી તો મારા લઈ આવો, હવે મેળ નહીં હવે મારે એના.
લેતા જા લે.
જા લે, આગળ હું દેખાડા ને વિડીયો એનો, એટલે મજા આવે.
વાહ દાદા, કોમ્પિટિશન થાય છે. હાલો, આટલું જ ઘી દાદા લઈ આવે, બરાબર ને?
એ જ વધારે લઈ તો ના નથી.
છોકરા આવજે, વધારે લેતો આવજે.
આ ખાતરી કરો તમે કેમ છે એ. જા છાશ રહી ને, છાશ કેટલી છે?
હમ હમ હા,
એટલું હોય તો હેલું જાય. હા, ચારસો ગ્રામ માખણ ખાઈ જાઉં સવારમાં ગાળો.
હજી હાલમાં.
હાલમાં હાલમાં અમે હમણાં બંધ કર્યું છે, મને થોડીક બીપીનું થોડુંક થયું ને એટલે મેં આવું થોડુંક ઓછું રાખીએ.
હમ
હું પાછું આવા હે ને બીજી વાર પાછું એટલે ક્યાં ક્યાં ગુમલો આવી જાય.
તમારે તમે તમે પીઓ ને અમે જોવું.
જુઓ આગળ જુઓ, ગરમા ગરમ પી જવું એટલું શાન જેમ. એટલે ગરમા ગરમ પીએ ને એટલે આપણી નસમાં બધાય ગરમ હોય ને એટલે પીએ એટલે આપણે નસ બધી ફિલ્ટર થઈ જાય.
ગીત આવતું ને તો અહીંયા આવે મોટો ભાઈ ને બાપા, એ ન હોય તો હું તો આવું, નકર પી જાય, પછી તકલીફ મારે ને મારે થાય.
હા હા. અને ઓલો ગાડીમાં કેમ આપણે ગ્રીસ કરાવીએ, ગરમ હોય ને એટલે આપણે નસમાં બધું ફિલ્ટર થઈ જાય, શરીરમાં પકડાય નહીં.
હા ભાઈ, કેમેરામેન ફોકસ કરજો.
હા, ભોગસ કરો જારીઓ. આ કેટલું છે જુઓ હવે.
આ એ અઢીસો ગ્રામ.
હવે તમે મારા કરતાં વધારે છે કે નહીં?
ના, મારે વધારે, મારા કરતા વધારે.
વધારે નહીં નહીં, વધારે નથી હો.
હા, હું હાર સ્વીકારું છું.
હા, એમ વાત છે. હા હા,
જોજો જોજો.
હોટીએ દેખાડ ખાલી.
પી જાય.
માથે સાસનો વાટકો. વાહ ગીર, વાહ ગિરનાર, વાહ ગિરનાર, વાહ.
આવો વિડીયો ક્યાં ના જોયો?
બરાબર. અરે મેં તો બાપાને ઘી પીતા જોઈએ ત્યાં જ ઊંધરાઈ ગયો.
એ તો અમારી નાતમાં હોઈએ ને તે શરીર લાગતા હોય, એકબીજાને આબરૂ હાટું થઈને.
વાહ.
જરા હમણાં કે થાળીમાં બધા જ નહીં, પછી બીજી વાર કામ નાખવો તો આ કોકનો વધી હોય ને એ હું લઈ લેતો. અહીંયા અહીંયા વાટકો ભરીને રાખી દે, પછી થોડું થોડું કરીને રાખે. મેં કીધું હવે આની કરાવવા દઈએ, પાછો ન જવાય, આપણી કિંમત ઘટે બધાની. પી જાઉં.
આપણે કઈ બોલવું જ નથી, આપણે
હાર માની લેવી.
આપણે હાર સ્વીકાર લીધી.
આ સિત્તેર વર્ષ થયા છે.
લક્ષ્મણભાઈ, તમે આજ ખોટમાં ગયા. ગીરનું ખરેખર
તમે ખરેખર આમ મારા જમે એટલું કરો, એની ક્યાં ટેક્સ આની?
એની ટેક ના છે, પણ ગમે એ રોલો કર્યો છે
ના ના એવું જ છે.
માણસ
ખોટું ન બોલે.
ના, એમાં બોલવું ન હોય.
એને મીઠું નહીં.
હું ખાઈ ગયો. બીજો વાટકો, હાલો પેલો વાટકો તો પૂરો થઈ ગયો.
હા, એમ તો થઈ જાય ને. એ તો
આવી મહેમાન ગતિ આપણે વેવાય વેલાય ન કરે હો.
તારણ જઈએ ને.
ના, અઠ્યાવીસ માણસનો પરિવાર હોય, તમે એકાબીજાનો એકાબીજાનો હગા તો કઈ ચાલુ જ રહેતા હે ને.
હવે તમારા પોરબંદર તમે કીધું, જો દાયરો બધો પોરબંદર છે રહ્યો ફોટામાં.
હમ
અને આની કર છોકરા મારી મારો ફોટો છે અહીંયા દાઢીને.
દાદાનો ફોટો લઈ લે ભાઈ.
આ બાજુનો ફોટો છે મોટા મોટો, આ બાજુ છે ને નેચરલ ફોટો છે આવી.
હમ હમ
જી હવે કોઈથી હટતો નતો અને બધા અમારા કહેતા જંગલ ખાતા એનાથી ભાગે ને મેં એને ઉતારી મૂક્યો હતો.
ઉતરતો હારો ને.
એમ
જય જંગલ, જય જંગલ ખાતા વાળા બી એનાથી.
દાદા, હાવજના તમારા ભેટભેટિયા થાય કેટલીક વાર થયા?
હા હા, ઘણા ફેરે ન બોલો એમને.
એમ પછી શું કરવાનું?
હા, હું તો સુઈ જઈ પાસે સુઈ જાઉં તો એ આમ આઈ આવતા ને સુઈ જાઉં, એને તરી જવું પડે.
હમ હમ
હા
વાલા હોય.
હા, અને આનો ફોટો લીધો સાહેબ આનો. હા, આમ ઉગતો હતો તો
હમ
એમ કરતો હતો. મેં ભલે ભલે હા તારને મને કીધું ને સંભાળો તો ધૂપના જઈને પૂંજી પછી ફોટો લીધો ને એમ દૂધ દીવો કરી હાજે.
હમ હે,
તો કોઈ દી મારણ ન કરે અમારા માલમાં.
એનું શું નામ છે એનું?
આ નામ કંઈક એટલે જંગલ ખાતામાં નામ છે એનું,
કામ હો,
કેવું
કામ હો.
નામ પાડ્યું છે એનું.
કામ હો?
હા, કામ
એટલે દેખાય એટલે ઓલા માલધાર એકાબીજાને કરતા કે હાલો કામ હો આવી ગયો એમ.
હા
કામ આવે ને તકડીને ભાગે ઘીરે અમુક તો
હે, એનો આંતો કેવો અત્યારે છે કે
હમ
છે.
ના, દેવ
હા, જીવે છે
હજી જીવે છે?
દેવ થઈ ગયો.
ના, આજે આ છે એવું બીજો આનો આનો પીર હતો નહીં મારે આ જ છે હજી
દેવ થઈ ગયો.
હા, ના ના, બાંડ્યો છે.
સકર. હા, બાંડીઓ ને આ ઈ જ છે.
જરા એ જ છે.
હા, વાયડો છે ઈ જ.
ટૂંકમાં જંગલમાં તમને મળે તો તમને ખબર પડી જાય ને કે આ ઓલો હે, ઓલો હે, ઓલો હે.
અમારી અમારી ભેહોને જ ખબર પહેલાં તો પડી જાય, એ હાલ્યા હોય ને એને ખબર પડી જાય.
હમ
હા વાં તો
છોકરા હવે ખાઈ કોઈ ઘી નથી ખાતા.
એ ખાય ખાય છે, પણ આમ આવી મારે ને મારા જ સારી રીતનું કોઈને છે નહીં એમ એટલું ઘી ખાવામાં.
હમ
ખાઈ જાય છોકરો, દૂધ પી જાય ઘણું એમ તો ખાઈ જાય છે ઘી.
ચાર પડવારી કોઈ નહીં
આ નથી ખાતા.
આ રોટલી પહેલા હતા.
હમ હા
એક લખમણ, એક, બે, ત્રણ અને ચાર. ક્યાંય તમે આ રોટલી જ ન જોવા જડે, પેલી વસ્તુ તો એ છે. અને પાછી મોઢામાં મૂકો તો ખબર નથી પડતી કે કેમ ખવાઈ જાય છે.
હા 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 છે ને અંદર અંદર ભૈયા તો અહીંયા મારો બાપુજી, મારો ફોટો અને ઓલો અમારા હિરપાલનો, ત્રણનો છે એક છબીમાં. અને ઉहाँ અમારો ફોટો મારો અને અમારા આ ભાઈ
થઈ ગયા જોઈ મારે એક જ રોટલી ખાવાની.
હમ
મારે લગભગ એક આકરા હોય ખાવા, એક જ હોય બે હોની હારે એક.
ગુરુ ગુરુ અમારા હિરપાલનો ઓલો કાશ્મીરી બાપુ કે ને, જુનાગઢ કાશ્મીરી બાપુ જો રહ્યા, એ અમારા આ જુવાનના ગુરુ છે.
હમ હમ
મારે એક જ આવે, આ હોની હારે હતા બે પીસ, હું એક જ ખાઉં.
જો રહ્યા મારો ફોટો એનો બેના. પછી માતાના ભુવો હતપર ના જો રહ્યા, અમરાતા બધા અહીંયા આવે મહેમાન થઈને.
વધારેમાં વધારે કેટલું ઘી પીધેલું?
પાંચસો સુધી વહી ગયું, પાંચસો સુધી અખતરા કર્યા.
અઢીસો તો હમણાં વહી ગયું.
હા, પાંચસો તો ખાઈ જાય, પાંચસો તો ખાઈ જાય. હવે અટાણે એટલું એટલું ન હાલે.
તો પી ગયા આગળ.
હું હા જ આ તમને તમને એમ આ તમને મેં થોડુંક બતાવ્યું, મેં આવી રીતે પી જવાય એટલે કાંઈ વાંધો ન આવે.
હા,
પણ માને તો થોડુંક બીપીનો વધઘટ થયું છે ને, એટલે હું હવે મને ના પાડે ડૉક્ટર, આ ગયા છોકરા ગયા ડૉક્ટર ના પાડે, મને ડૉક્ટર ના પાડે, હું તો પછી પીવાનો જ છું.
આ શું છે એ તો કયો બધાને.
હા, કાનુડાનો તો આપણે કહીએ ને કાની કાનુડા વાંસળી વગડે,
તમારી ભાષામાં વાહ વાગડીએ.
હા,
એ અમને આમ કાનુડાના તો અમે બધા બધા એક જ છીએ આમ તો, એટલે એના જેમ વગાડી. એ કાનુડો ભેહું સારતા ગાયું ને એમાંથી એને મજા આવતી. અમારે એમ આ સુર બધાય આનંદ કરવાનો.
આ આનંદ કરવાનો.
જો ભેંસ છે, ગા છે, એની દૂધની જગ્યા મળતી નથી, એના આત્માથી આપણે એ દૂધ પાય છે,
હા હા હા.
બરાબર ને?
પણ દાદા એવું બને અઢીસો ગ્રામ ઘી પી ગયા હે ને હવે વાહરી વગાડે હે, બરાબર?
હા હા એમ એટલે એટલે આમ આ બધું દેશી કહેવાય અમારો. આ બધા કોઈ પાસે નથી. આ ભીખુદાનભાઈ પાસે મારું છે આ બધું. આ આ છે નટુભાઈ ભાટુ આયર, અરે નહીં આ આયર એ વેકરી વેકરીના વેકરીના છે.
એવું એકાદું એકાદું એક ગાયને સંભળાવો, એક તમને જીવ આવડે એવું, જી જી આવડે.
મને બીજું તો કંઈ આવડતું પીઠાડીને દુવા કહી દઉં તો બરાબર. હે હા
ગાવજી ગાવજી ગાવજી.
કયો ગાય પણ
<laughs>
કાલે વાતો બરોબર છે તમને.
પીઠડાઈને જો છે ને પરસા ને પરસાની વાત કરી દઉં તમને. મારા આ હાથમાં થોડોક ઓલો ફરક પડી ગયો ને હમણાં ઉધરે.
એક દવો ગાવે ને પછી એક દુવો ગા સાંભળવો.
હે હમ
ભલે ગાવે, આપણે ક્યાં ત્યાં કોમ્પિટિશન કરવું. ઘી ખાધું એટલે ગળું તો ચોખ્ખું થઈ ગયું.
આ ગળું તો ચોખ્ખું થઈ ગયું, એમાં કંઈ વાંધો નથી, એ તો રેડી. માતા એ છે ને પીઠળનો, એ તમને સરસીને પહેલાં સરસીને કહું થોડીક.
હા
અને પીઠળ છે ને, પીઠળનો અમારે આ છે ને તો નવગણને જે વારે ગયા હતા ને, નવગણને, એટલે નવગણની વારે ગયા એટલે આ મૂંઝાણા ફોજ આખી એની મૂંઝાણી.
હમ હમ
એટલે આ રહેતા ક્યાં આમ રાજકોટની કરી પીઠળાઈનું મંદિર છે આજી આજી નદીને કાંઠે, અહીંયા એ એનું બધું ફોજ નીકળી આની રાજની.
હમ હમ
અને નવગણને એ બધા ઘોડા અને બધું એનું કમઠાણ હતું જાજુ. અને માતાજીને સ્મરણ કરી દરિયો આડો આવે અને જાહલને એને જીભાન દીધી હતી, જો મારા જેવું કામ પડે તો હું તમારો ભાઈ જ છું, કોઈ પણ કામ કરે તો મને કહેવાનું.
હા
દુકાળમાં માલધારી વયા ગયા ની કોઈ.
હા
એટલે પછી જાહલને એને ઓલો અમીર હુમરે જે કેદ કર્યા ને હેરાન કર્યા, રોકી લ્યો માલ આનો બધું જેવું તો હોય એને હેરાન કર્યા.
હેરાન કરી.
એટલે પછી માતાજીને સ્મરણ કરીને ભાઈ તો કેટલે પલ્યા અહીંયા નવગણને નવગણ નવગણને એને ચીઠી મોકલી.
હમ
જો જાહલ મોકલે ચીઠીઓ નવઘણ વીર વાસ, મને હિન્દમાં રોકી અમીર હુમરે, હાલવા નથી અમીર.
હાલવા નો દે અમે.
એટલે એ ગાયો એને અહીંયા, એટલે અમીરને ખબર પડી ગઈ, માતાજીને આપોઆપ. પછી હમરણ કરી પીઠળાઈને ગયા, દરિયો મારે આમ ફરીને જાય ને બેન લૂંટાઈ જાય. હમરણ કરી એટલે સકલી થઈને બેઠી ભાલે, એ કે સકલી થઈને સ્વરૂપ દીધું, ત્યાં ઘોડો જીક દે દરિયામાં. એટલે મોઈલે પાકે સબસબિયાને વાહે ખે.
હા,
પછી માતાજીએ શું કીધું, તારો વાળ વાંકો ન થાય પછી, અને વળતે ખેલે એક એક ઈંટ લેતો આવજો અહીંયાથી. અને એનું મંદિર અને હાલમાં અહીંયા પીઠળાઈનું બનાવેલ છે. બોલો આ હા
કહેવાનો મતલબ એક જ છે કે આવી વાતો, આવી બધે સત્સંગ, આવી ચર્ચાઓ હજી તમને ઓટલે બેહે આવા દાદાઓ પાસેથી સાંભળવા મળે.
હા હા હા
અત્યારે હવે આપણે મને અને તમને એટલી બધી અગવડતાઓ થઈ ગઈ છે કે આપણે પોતપોતાના ફોનમાં એટલા વ્યસ્ત છે કે બાળકોને સંભળાવવા માટે આપણી પાસે ટાઈમ નથી, બાળકો પાસે સારી વાત કરવાનો આપણી પાસે સમય નથી અને સાંભળવાનો બાળકો પાસે સમય નથી.
હા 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 હા
આ દાદા
મારા છોકરો બારમું ભણે છે ને, હજી કોઈ પાસે ફોન નથી.
હા એકય પાસે ફોન નથી, દાદા
હા
બારમું ભણે.
પાસે ફોન નથી, અને પેલી વાત એ હે
મારા પાસે નથી અને ફોન નથી ને બીડી નથી.
બીડીએ નથી, ઘી છે,
ઘી ગળ ખાવાનું મારા છોકરાને કહું વળ ખાવાનું નહીં,
વળ નહીં ખાવાનો, ગળ ખાવાનો.
ઘી ને ગળ બે.
અને પેલી વસ્તુ એ છે, અઠ્યાવીસ માણસનો જે પરિવાર છે ને એનો લીડર આ દાદા છે.
હા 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 ભગવાન માતા ભગવાન છે, ભગવાનની વાયા.
લીડર ક્યારે થવાય કે તમારામાં ઓલું હોય અને પહેલી વસ્તુ મેં એમના જે આ ચાલી ચાલી પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના દીકરા છે ને, એમને મેં ફોન કર્યો, એમને કીધું ભાઈ અમારે બાપાને પૂછવું પડે, બાપાને બાપા કહે તો અમારાથી થાય.
હા ભગવાનની વાડી. હા, હા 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 હા
કહેવાનો મતલબ એક જ કે હજી પણ આ સન્માન છે, આ પ્રેમ છે, એના માટે કરવું શું પડે ખબર હે?
હમ હમ
અઢીસો ગ્રામ ઘી ખાવું પડે તો મેળ ખાય, બરોબર ને?
હા હા તો મેળ ખાય. હા તો ડીઝલ વગરની ગાડી તો ન હાલે.
ડીઝલ વગરની ગાડી ન હાલે.
હા લાવું છે
દાદા ગાવાનું અમારો છોકરો હજી ન્યા ન્યા હે.
હજી ગાવાનું.
હા, આપણે ગયા કે ઓલો દુવો તો બોલ્યા, દુવો નહીં ભાવે, દુવા ભાઈ ખાય છે જેવું આવડે એવું, જેવું એક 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 તો કોણ ગાવશે?
દુઓ તો ગાઈ દીધો ભાઈ.
એક દુવો કોણ ગાવશે?
એ દેવરાજ ગાય છે.
આપણે ભેહું સાથ થઈને હે હા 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 આ સમજાઈ ગયું, પણ રાગમાં જોઈએ છે ભાઈ.
એટલે આ દુઓ આ દુઓ જ હતો, આ દુઓ જ હતો. અમે અમે ગાયો ને એ દુઓ જ હતો. હા, જાહલ નો દુઓ ગાયો ને એ દુઓ જ હતો. હા હા હા
ચાલો આપણે આ છોકરાઓને ગમે એની પાસે
એ નોખું એની ચેનલ હાલે.
કોણ ગાવશે? એક દુવો કોણ ગાવશે? હાલો દેવરાજભાઈ એક દુવો ગાવજો. હાલો આપણે ભેહું સાથ થઈને કેમ ગાવતા હોય એમ ગાવાનો હે.
લાવો કહી દઉં. હે ગાય અહીં રાખીને કહી દઉં, કહી દઉં.
હમ હા હા
શાંતિ કરણ જગ ભરાન
અરે
ગણાય ભવઘાટ, પણ નમા નમા આદિ નારાયણે એ માડી પરગાટ પીઠવાય પૌડિયો થાય આવે આકાશ
અરે
અને હાથે બેનો હામટી પણ ધ્રુબકી ધ્રુબકી ધરાની માય એ તો મચા રૂપે મામડિયાની.
ક્યાં વાત, વાહ વાહ.
જાનાબેન ના બાપુજી બોલું છું.
ખરેખર આપણને એકાદ બે દુવા આવડતો હોય ને તો આપણે સ્ટેજ ઉપર પડાપડી કરતા હોય કે જટ મારો વારો આવે તો હું ગાઈ દઉં, મારો વારો આવે તો હું ગાઈ દઉં. આ બધા એના એમ કહેવાય કે સબ સ્ટેશન છે.
એક એક તેજ રોકી લઈ એમ છે.
હા, એક એક સ્ટેજ રોકી લે એમ છે. એ પણ કેટલા બધા આગ્રહ પછી એમણે પોતા પાસે જે આવડત છે ને એ રજૂ કરી છે. પણ હું બધા ઘણા બધા કાર્યક્રમમાં કીધું હોય કે ચારણ ઉપર, ગઢવી ઉપર માતાજીએ થોડોક બીજા બધા ઉપર થોડોક પક્ષપાત કર્યો હોય. આ લોકોને ખોબલે ને ખોબલે સાહિત્ય, સંતવાણી, દુહા, છંદ જે કંઈ છે ને તે ખોબલે ને ખોબલે આપ્યું છે. અમારે દેવરાજભાઈના મોટા ભાઈ છે.
હા મોટા
આ અઠ્યાવીસ માણસનો જે પરિવાર છે ને,
આમાં આપણે સારું હાલે છે આમને ગાડી.
હા, વાહ વાહ
અમારે દેશી માણા અમે. હા દેશી માણા ને અમારે આ સારા અમે આમ આનંદ કરીએ ને અમારે અઠાવી માણાનો પરિવાર છે.
સારણ કચ્છનો પોશીનો લાખા બોલોની લાખા લાખા જામને કીધું સારણે હો.
દયા માતાજીની પીઠડાઈની રવેશી માની અમારે કુલદેવીની
હા,
શું કીધું?
દયા માતાજીની ભાઈ હાલ્યા રાખે. અને
એક આ બારણી આ બારી છે ને
તું કોણ દીકરો?
તમે બે દેવરાજભાઈને
ત્યારે કાંઈ છે. હા,
હા, એ દેવરાજભાઈ અમારા દીકરા.
બેમાં એકાદો ખાવો.
લાખાજામને લાખાજામને કીધું એક થોડીક વાત કરી દઉં.
જો. હમ
સારણને અહીંયા કીધું કે આ બારી ખોલવાની નથી જામનગરમાં.
હા,
તો કે પેટી એક પેટી બે પેટી ત્રણ પેટી વહી ગઈ, તો પછી તેને હોય ને હવે ખોલવામાં શું વાંધો? તો બાઈ માણસોને ઓલો બધે કીધું કે આ બારી ખોલો. કામાઈ માતા નેહડું અહીંયા રહેતું, અને એને કીધું જો ભાઈ આ બારી જિંદગીમાં ખોલવાની નથી. તો એ છતાં બીજી પેટી ત્રીજી પેટી ખોલી, એટલે ખોલી તો પછી એને એને માતાએ કીધું તો સારણને શકમક ઓછી ન જાણતો આગી નકર લાગશે પછી અંગૂઠાથી પણ અહીંયા પ્રગટ થાય.
વાહ વાહ, હા હા
અને ખરેખર એ જ થયું, એ જ થયું. એટલે અટાણે હાલમાં એ બારી બંધ છે.
હા,
હા, ખોલી તો ખરી ને પછી દઈ દીધી, પણ એનો પ્રભાવ મળી ગયો.
લઈ જઈએ.
એટલે સારણ છે ને એ પાણીમાં બોલો શકમકમાં તમે જુઓ તો પહેલાં શકમક જ હતું, બાકા કંઈ હતું નહીં, દેશી કંઈ દેતવા જ નહોતો, આ જ હતો. અને પછી એમાં આપણા જેવા માવતર હોય ડોહિલા, એ ડોહિલા તમારામાં એ દેતવા રાખતા ઘરમાં, અને વીસ પચીસ માણસ ઘરના લઈ જાય.
હા હા, હોય ન હોય.
શોખીન માણસ હોય ને એને ઘરે દેતવા હોય, બાકી લાકટને ન હોય. પછી આમ દેતવામાં રાખી દઈએ, છાણું રાખી દઈએ, ઓલું રાખી દઈએ, અને પછી સવારમાં લેવા આવે હુપડા કે કઈ ત્રાંક લઈને આવે, દેતવા દો ને તમારાથી, એટલે દઈએ.
હા
એ પ્રગટ અખંડ ધૂણા રહેતા. બોલો, આ સગડીઓ નહોતી.
હા,
અને અટાણે ગેસ. હાલો,
હવે લાઈટ ન હોય તો ક્યારે ઘરવાળો રોટલા વગર નો રહીએ, બરાબર?
અરે રહીએ રહીએ ગેસમાં શું કરવું, ગેસે થઈ જાય. અને કોક બાઈઓ બિચારીઓ હળગી જાય ગેસ.
હવે તો એવું છે, એડવર્ટાઈઝ આવવા દે તો ખાવા દે.
હા હા, દાવ થાય.
હા, સાચું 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 સાચું.
હા, અને અમારે હજી લગ્ન હજી લગ્ન અમે ગેસ મને અહીંયા મંજૂર છે તો મેં ના લીધો.
હમ હા,
હજી અમે ચૂલાનો જ નાના જ ખાઈએ છીએ.
આ બધા પાસે વાતું મેં કીધું ને કે રાયતું રોકાવવી પડે, પણ બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. આજ બહુ સાંભળ્યું હતું, બહુ જાણ્યું હતું કે ગીરમાં આવો સ્નેહ છે ને આવો પ્રેમ છે ને આવો હેત છે ને આવી મજા આવે છે ને.
ખરેખર રાત રોકા મજા આવે.
અમારે હજી બીજા બે ત્રણ ઇન્ટરવ્યુ છે, પણ એનો ટાઈમ અમે આવીને પૂરો કરી દીધો છે.
ગિરનારના પાછલા ભાગમાં અમારું છે.
હા, અને ફરી પાછું ક્યારેક ભગવાનની માતાજીની ઈચ્છા તો રાતવાસો કરશો.
હવે જો ક્યાંય પણ કઈ પણ મુજાવ ના, એટલે માતાજીના સોગન છે, તમે મૂંઝાતા નહીં હોય.
હા, અરે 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 અરે,
તમે એમ બાપા તે ઓલો ઓલો આમ કર્યો
હા, બધા
હા.
હું હા એમ હા
બોલો. એ આવું
અને ચારણની દીકરી તો સોળ વર્ષની માં અને સાઠ વર્ષની અમારી માં, ને અમારા માટે હંમેશાને માટે પૂજનીય છે.
એમાં મૂંઝાવા નથી. હા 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 હા
અને આપણે બધા એ પહેલાં આપણે વાત થઈ, આપણે કેમેરા સામે બોલશું કે કીર્તિદાન ગઢવી અવારનવાર એ યાદી કરે છે
હા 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 હા
હા,
કે દરેક સમાજ દ્વારા ક્યાંક ને ક્યાંક ક્યારેક ને ક્યારેક ચારણ કદાચ થોડો ઘણો દુભાણો હશે, પણ એક મેર સમાજ એવો છે કે જેણે ક્યારેય ચારણને કટુ વચન નથી
હા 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 હા
નહીં
કીધા,
નહીં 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 નહીં
નહીં નહીં નહીં
ક્યારે એને હેરાન નથી કર્યો,
નહીં, ન કે ન કે ન કરાય.
નહીં.
અને એ બાબતનું અમને પણ હંમેશાને માટે ગૌરવ રહે.
હા હા હા, કળદોવી છે તણે જાય.
હા,
હા હા હા, હાથમાં તૈયું છે અહીંયા કે કુછડી અહીંયા માતાજી બધી હમાઈ ગઈ સારણી એને મેરને માને કુળદેવી તરીકે બધી બહેનોને.
હા હા
હા, બાવીસ હા
બાવીસ આવ્યું છે ને.
હા.
અહીંયા.
તો જય માતાજી.
કુસડી ગામમાં, કુસડી કુસડી ગામમાં.
તબિયત મારી પણ ઘણી બધી લૂઝ છે, પણ અહીંયા આવ્યા પછી ઘણું બધું એનર્જી ખરેખર મળી ગઈ છે.
તમારે તો હવે રેડી થઈ રેડી થઈ ગઈ. હા
આ છોકરા બધા હવે તમારે બધાને ભણવાનું હે હો, બરાબર ને? હવે આપણે જંગલમાં બહુ બહુ રખડ્યા, હવે સિટીમાં જવાનું છે, બરાબર ને?
હા,
ના, હજી છોડશું નહીં. આ
મારે સમજો
આ જંગલ નહીં છોડીએ કા?
જંગલ નહીં છોડી, ભણશું ખરા.
હા બિલકુલ.
એક તમને મારો મારી વાતો કરી દઉં. ભીખુદાનભાઈ ભાઈ છે અહીંયા માણસો બધા આવ્યા ને જંગલને, અહીંયા જંગલમાં અમે લગ્નમાં આવ્યા હતા, તો એ બીજા આવ્યા હતા, હું હતો અહીંયા.
હા હા
તો જનાવર આવ્યા ને તો કે મામા તમે મને જનાવર બતાવો ને. પણ ભાઈ મેં તમે જામનગર રહ્યો છો, તમે જોયા છે કોઈ દી જનાવર? કે હા જોયા છે.
હા
પણ મેં હામટા જનાવર છે, રોજ માર્યું છે અહીંયા અને હેરાન કરશે તમને. હવે ભાઈ ધંધા લાગી જાવ તો શું કરશો? તો કે ના ના અમે જઈએ. મેં તો હાલો. તો ગયા તો બે હાવ જ આમ નોખું અલગ લઈને ખાતા હતા. હું કઈ વાર તહેવાર રહ્યા છે એ હોય ને ભાઈને જેમ ઓલો અગડ હોય કોઈ, એટલે નોખું ખાતા હતા.
હા હા હા
એટલે એ બે પાસે અમે બેટા મરીએ ધ્યાન નથી કર્યું ને દીધું.
હા હા
તો આવી મેળી હતી માથે પાંત્રીસ જણા ચડી ગયા. એટલે મેં એને શું કીધું, ભાઈ જો આ તમારું તમે તો હું ના પડતો ને ભાઈ આ ન કરાય. અમે તો આ માલધારી ગેરીમાં હાવજ ભેગા ભેગા હોય, અમારા દોસ્તાર હોય, અને એ કાંઈ ન બોલે અમને.
હા
હું ભેગા રહેવાવાળા બધા ભાઈઓને જેમ રહીએ.
હા.
અને અમને અમને ખરેખર માતાજીને અમે ધૂપ કરીએ હાવજની, અમે અમે એમ કહીને હા
ટૂંકમાં કહેવાનો મતલબ કે તમે આવા આવા વિસ્તારોમાં ફરો, રખડો.
હમ
તમે આપણે ભલે બહાર વિદેશ દેશ વિદેશમાં ફરતા હોય, ત્યાં ઓલાના ઓલા આપણે મોલમાં જઈએ ને તો થેલી આપે ને તો એને ચાર રૂપિયા લે પ્લાસ્ટિકની થેલીના.
હા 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 હા
અહીંયા આવ્યા પછી તમને ખબર પડે કે હું હું મફત મળે.
હમ
સૌથી પહેલાં તો એવો પ્રેમ મળે કે જ્યાં તમે કરોડો રૂપિયા ખર્ચો તો તમને ભાવ ન મળે.
હા હા
એ ભાવેથી તમે અમને જમાડ્યા હે, જે મહેમાન ગતિ કરી છે.
હા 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 હા
અહીંયા આવ્યા પછી અમને જે રાજીપો થયો હે, દિલથી કહું હું બહુ મજા આવી છે.
હા હા.
હવે આપણે છૂટા પડશું ને હા બસ.
હવે માતાજી નામ લઈને હો હો ને કરે અને માતાજી બધાને નરવા રાખે. અને અમારે તો આ જંગલમાં કેવું કર્યું, આ ઠેલીનું હવે ઠેલી નિષ્ફળ ગઈ, ઠેલીને મનાઈ જંગલ ખાતામાં.
હા નહીં, સારું સારું, થેલી વાપરવી નહીં.
હા, ગમે એ વાસણ લઈને આપણે આવીએ તો એ ગમે એ આ જંગલમાં જવું તો વાસણ લઈને આવવાનું, ઠેલીમાં તેલ કે ગમે એ હોય ને ઓલી કોથળી તેલની એ નિષ્ફળ, એ નહીં નીકળવા દે.
હા
ઠામડું લઈ અને જવાનું.
હા
આ સીન આ જનાવર
કૃષ્ણના નામે
બરાબર.
જંગલના જનાવર ખાય, અમે માલધારી છે એટલે અમારા અમે જંગલમાં ભાગ લાગે.
હા
પણ આ વિડીયામાં આપણે એમ કહીએ કોઈ માણસ આ જંગલમાં આવે અહીંયા અમારા ગિરનારમાં તો કોથળી લેવાની મનાઈ છે, દૂધની કોથળી એ નહીં, દૂધની એ ફાયદો થાય ને આપણે બધાને.
હા હા વાહ વાહ વાહ. નહીં નહીં, બિલકુલ બિલકુલ.
એટલે જનાવર ખાય તો દોષમાં જઈએ અને એ હુકમે નાખી દેવું જોઈએ, પાણીમાં ન નખાય. અને હુકમે અને નદીઓમાં નાતા હોય માણસ, અમુક બહાર જતા હોય એ ન જવાની, એમાં દોષ છે.
હા
હે, જનાવર માણસ પાણી પીતા હોય શું કેમ બગાડવું જોઈએ? અલગ રાખવું જોઈએ. આપણે માણસ છે, આપણે શીખવાડવું પડે કોઈ દી.
બિલકુલ બિલકુલ
એટલે મને અમારા ડુંગરમાં એવી છે જો ભાઈ કાગળની ફાંકીએ નહીં અંદર.
બિલકુલ.
હા, આવું આમાં છે અમારે. અને આ જંગલના અમે માણસ છે અને અમે જંગલ, હા બધાને, હા જય માતાજી બધાને અને આભાર.
બધાને જય માતાજી કહી દો ને ગીરમાં આવો તો આવજો.
અને હા હા કોઈને, હા હા હા, અમે તો દેશી માણસ છીએ આમાં, અને અમારા બધા આવી નીકળે અને અમે જંગલના જ માણસ છીએ.
હા હા
બોલો.
હા, અમે વગડાના વાસી.
હા હા, માન રાખે.
હા,
હા, જનાવર અને એ ભેગા થાય ને તો આપણે લાભ થાય, ગમે એ લાભ થાય, ગમે એ જતો હોય તમે હાવજ ભૂટકે આપણે એટલે હકન એ માનવા તરીકે છે.
એમ એના દર્શન એટલે હકન થાય.
અમે રાખ્યા છે ને ઘરે ફોટો એનો, એટલે એ નરસિંહ રૂપ છે.
હા, વાહ વાહ.
હા, ભગવાનનું રૂપ છે. અને એનામાં એના વગર જો હાવજ ન હોય ને કોઈ વસ્તુ તમારે જોઈ લો, એ બધી વસ્તુઓ કચેરીમાં, રાજમાં, ગમે ત્યાં હોય. એટલે એમ કહે છે ભાઈ આ વસ્તુ આ વસ્તુ તો સારણને પૂછ્યું એ કે અમારે કાંઈ ઘટે ખરું?
હમ
તો કે આ ઘટે. તો શું ઘટે? તો કે હાવજ ક્યાં?
હમ
એટલે બધા જ ઉસો થયા ને હોના કરતાંય પણ એ એ બધા પશુ ભલે ગણ્યા, માણસ હોય પશુ હોય, બધાય કરતાં આ જનાવર પશુમાં ઊંચું ખબર ને?
હા, બિલકુલ.
જનાવર હાવજ છે એ હાવજથી હેઠું બધું. હાવજના તમે દર્શન કરો તો કોઈ દી નર્સ ન જાય.
ટૂંકમાં કહેવાનો મતલબ કે તમે આવા આવા વિસ્તારોમાં ફરો, રખડો.
હા, હમ,
તમે આપણે ભલે બહાર વિદેશ, દેશ વિદેશમાં ફરતા હોય, ત્યાં ઓલાના ઓલા આપણે મોલમાં જઈએ ને તો થેલી આપે ને તો એને ચાર રૂપિયા લે પ્લાસ્ટિકની થેલીના.
હા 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 હા,
અહીંયા આવ્યા પછી તમને ખબર પડે કે હું હું મફત મળે.
હમ,
સૌથી પહેલાં તો એવો પ્રેમ મળે કે જ્યાં તમે કરોડો રૂપિયા ખર્ચો તો તમને ભાવ ન મળે.
હા હા
એ ભાવેથી તમે અમને જમાડ્યા હે, જે મહેમાન ગતિ કરી છે.
હા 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 હા
અહીંયા આવ્યા પછી અમને જે રાજીપો થયો હે, દિલથી કહું હું, બહુ મજા આવી છે.
હા હા.
હવે આપણે છૂટા પડશું ને.
હવે માતાજી નામ લઈને હો હો ને કરે અને માતાજી બધાને નરવા રાખે.
હા, બસ.
અને અમારે આ જંગલમાં કેવું કર્યું, આ ઠેલીનું હવે ઠેલી નિષ્ફળ ગઈ, ઠેલીને મનાઈ જંગલ ખાતામાં.
હા, એ સારું સારું, થેલી વાપરવી નહીં.
હા, ગમે એ વાસણ લઈને આપણે આવીએ તો એ ગમે એ આ જંગલમાં જવું તો વાસણ લઈને આવવાનું, ઠેલીમાં તેલ કે ગમે એ હોય ને ઓલી કોથળી તેલની એ નિષ્ફળ, એ નહીં નીકળવા દે.
હા
ઠામડું લઈ અને જવાનું.
હા,
આ સીન આ જનાવર જંગલના જનાવર ખાય, અમે માલધારી છે એટલે અમારા આમ જંગલમાં ભાગ લાગે.
બરોબર. હા
પણ આ વિડીયામાં આપણે એમ કહીએ કોઈ માણસ આ જંગલમાં આવે અહીંયા અમારા ગિરનારમાં તો કોથળી લેવાની મનાઈ છે, દૂધની કોથળી એ નહીં, દૂધની એ ફાયદો થાય ને આપણે બધાને.
હા હા, વાહ વાહ વાહ. નહીં નહીં, બિલકુલ બિલકુલ.
એટલે જનાવર ખાય તો દોષમાં જઈએ અને એ શું કમે નાખી દેવું જોઈએ, પાણીમાં ન નખાય.
દોસ્ત,
અને શું કમે અને નદીઓમાં નાતા હોય માણસ, અમુક બહાર જતા હોય એ ન જવાની, એમાં દોષ છે.
હા, બિલકુલ
હે, જનાવર માણસ પાણી પીતા હોય શું કેમ બગાડવું જોઈએ? અલગ રાખવું જોઈએ. આપણે માણસ છે, આપણે શીખવાડવું પડે કોઈ દી.
બિલકુલ બિલકુલ
એટલે મને અમારા ડુંગરમાં એવી છે જો ભાઈ કાગળની ફાંકીએ નહીં અંદર.
બિલકુલ.
હા, આવું આમાં છે અમારે. અને આ જંગલના અમે માણસ છે અને અમે જંગલ, હા બધાને, હા જય માતાજી બધાને અને આભાર.
બધાને જય માતાજી કહી દો ને ગીરમાં આવો તો આવજો.
અને હા હા કોઈને, હા હા હા, અમે તો દેશી માણસ છીએ આમાં, અને અમારા બધા આવી નીકળે અને અમે જંગલના જ માણસ છીએ.
હા હા
બોલો.
હા, અમે વગડાના વાસી.
હા હા, વાસી જય માતાજી.
જય માતાજી. ચાલો મળીએ પાછા બ્રેક કે બાદ.
હા મળીએ, હા મળીએ, હા.